મિત્રો પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ હિન્દુ દેવી પૂજે એ દેવી ભગવતી આધારિત ઇતિહાસ ની આજે આપણે વાત કરીશું મિત્રો ઘણા વર્ષો પહેલાની આ વાત છે હાલનું પાકિસ્તાન એ વખતે સિંધ પ્રદેશ કહેવાતો હતો અને સિંધ પ્રદેશમાં મુસલમાન હમીર સુમરાનું રાજ ચાલતું હતું અને આ હમીર સુમરાએ એકવાર સોળ બેન જાહલને એકવાર કેદ કરી અને ત્યારે રડતી આંખે પોતાના ભાઈ નવઘણને એક ચિઠ્ઠી મોકલી કે મને આ હમીર સુમરાએ કેદ કરી છે તો મારા ભાઈ મારી વાહરે આવો અને કહેવાય છે કે આ સિંધ મલકના રાજા હમીર સુમરાની આખાય મહેલની રખેવાળી માતા સિકોતર અને પઠાપીર કરતા હતા અને તેથી હમીર સુમરો એટલો શક્તિશાળી બની ગયેલો કે કોઈ રાજા એને હરાવી નહોતું શકતું અને જો કોઈ રાજા પુલથી પણ ચડાઈ કરી જાય ને તો માં સિકોતર અને પઠ્ઠાપીર એવી ચોકી કરીને બેઠેલા કે કોઈ હમીર સુમરાના રાજનો એક કાંગડો પણ હલાવી નહોતા શકતા અને ગમે તેવો રાજા હારીને પાછો ફરતો પણ જે દિવસે રા નવગણ પોતાની બેન જહાલને છોડાવવા માટે ગયો અને તે દિવસે મામળિયા ચારણની આઈ શ્રી ખોડિયાર માને એના પાલા ઉપર બેસાડીને લઈ ગયો અને કહેવાય છે કે રાવ નવ પોતાની ફોજ લઈને સિંધમાં જવા નીકળ્યો અને સિંધોય નદીને પાસે પહોંચ્યો ત્યારે દૂરથી અમીર સુમરાના ગઢના કાંગડે બેઠેલી માં સિકોતર અને પઠાપીર સિકોતર કહે છે કે હે પઠાપીર અત્યાર સુધી જેટલા રાજા મહારાજાઓ સિંધમાં ચડાઈ કરીને આવ્યા એમાંથી એકે રાજાને જીતવા નથી દીધા પણ આજે જે જૂના ગઢનો ધણી બહેનને છોડાવવા માટે આવી રહ્યો છે એના ભાલે નવ લાખ લોબડિયાળીઓ સાક્ષાત્મા ભગવતી ખોડિયાર બેઠા છે અને હે પઠાપીર જેમ માણસ માણસનો સગો હોય ને એમ દેવ દેવનો સગો હોય અને આજે આ જુનાગઢનો ધણી જૂનાગઢથી એની ખોડિયાર ને લઈને આવ્યો છે તો એની ખોડિયાર આપણી પાસે આવશે અને આપણને કઈ કહેશે તો આપણે શું જવાબ આપીશું અને આમ શિકોતર અને પઠાપીર વાતો કરી રહ્યા હોય છે અને આ બાજુ સામે સિંધોય નદીને કાંઠે રાત અવગણે પોતાનો પડાવ નાખ્યો અને ત્યારે પાલે બેઠેલી માં ખોડિયાર બોલી કે હે જુનાગઢ ના તણી આજે તું અહિયાં થી સીધો હમીર સુમરા ઉપર ચઢાઈ કરીશ ને તો તું જીતી નહીં શકે તો કેમ માળી નવગઢ સાંભળ આજે હમીર સુમરાની પાસે બે દેવ છે એક માતા સિકોતર અને પઠોપીર અને આ બંને દેવ હમીર સુમરાના રજવાડા ની ચોકી કરે છે અને તારા એના ગઢની એક કાંગરી પર નહીં હલે માટે તું અહિયાં ઊભો રહે પહેલા હું સિકોતર ને મળીને આવું છું અને આટલું કહીને બેઠેલી માં ખોડિયાર ચકલી સ્વરૂપે તાર લગાવીને કરતી આકાશ ચડી અને કોઈ સિપાઈ નજર ન પડે એવી રીતે સુમરાના ગઢના કાંગરે જ્યાં સિકોતર અને પઠાપી બેઠા હતા ત્યાં ઉતરે છે અને જેવા ખોડિયાર ઉતર્યા એવા સિકોતર માં બોલ્યા કે હે બેન ખોડિયાર આમ ઓચિત આવવાનું કારણ શું છે અને એ પણ આમ અચાનક અને તેદી મારી મોમડીયાની ખોડિયાર બોલી કે હે સિકોતર તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય અને આજે તું મને એમ પૂછે છે કે કેમ ઓચિંતાનું આવવાનું થયું તો તને તારાની ખબર નથી કે એને મારી દીકરી જહાલને તારા હમીર સુમરાએ કેદ કરી છે ને તો એને છોડાવવા માટે હું અને મારો નવગણ આવ્યા છીએ હે સિકોતર આટલા દિવસ તો મને એમ હતું કે કોઈ દેવ કોઈ દિવસ પાપના પંથે ચાલે નહીં

તો હે સિકોતર આ દુનિયામાં તને કોઈ માનશે નહીં હો માટે કહું છું કે સિકોતર રહેવા દે અરે આવા પાપીઓના બાવડા અને ત્યારે માતા સિકોતર અને માતા સાથે બંધાણા કે ખોડિયાર આજે તે અમને જે શિખામણ આપી છે ને એ અમને લાગી ગઈ છે અને હવે બોલ બેન તું કહે ને એમ અમે કરીશું અને ત્યારે માતા ખોડિયાર બોલી કે આ સિંધ માં રહો છો અને આ પાપી હમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોખી કરો છો તો એ તમને ખાવાનું શું આપે છે કે પઠાપીર બોલ્યા કે મને ઘઉંના બાકડા આપે છે અને માતા સિકોતરને થોડોક કોળિયો ખીચડી આપે છે અને તે દી મારી ખોડિયાર કહે છે કે સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારા સોરઠમાં ખોબલે ખીર અને છૂટી સેવ ન જમાડવું તો હું મામળિયાની ખોડિયાર નહીં અને ખોડિયારે આટલી વાત કરી પછી તો માતા સિકોતર અને પઠાપીર માં ખોડિયારના પક્ષમાં ચાલ્યા ગયા અને પછી માં સિકોતર બોલ્યા કે બહેન ખોડિયાર કાલે સવારનો દિવસ ઉગે ને એટલે તારા નવગણ ને કહેજે કે સિંધુ માથે ચડાઈ કરે અને જો હમીર સુમરો હારી જાય અને નવગણ જીતે અને પછી અહીંયા થી જહાલ ને લઈને પાછા સોરઠ તરફ જાઓ ને ત્યારે અમને પણ તમારી સાથે લેતા જજો ત્યારે ખોડિયાર કહે છે કે ભલે બહેન અહીંથી જીતીને પાછા જઈશું ત્યારે તમને લઈ જઈશું આમ ખોડિયાર આટલી વાત કરીને પાછા નવગણે જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં આવે છે અને નવગણ ને કહે છે કે નવગણ કાલ સવાર નો દિવસ ઉગ્યો ને એટલે હમીર સુમરાની માથે ચડાઈ કર અને હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી જહાલને છોડાવ ને તો એમ માનજે કે તારી મોમળિયા ની ખોડિયા તારી ભેળી આવી છે બાપ અને પછી તો એમ કરતા કરતા રાત વીતી અને સવાર નો દિવસ ઉગ્યો અને રા નવગણે યુદ્ધ માટે ઘોડા માથે પલાણ માંડ્યા અને ઘોડા ઉપર બેસીને નવગણે આકાશ માથે જયારે ભાલો લાંબો કર્યો ત્યારે ફરી આકાશમાંથી કાળી દેવ ચકલી બની માતા મોમડિયાની આ ખોડિયા રાવી અને ભાલા ઉપર બેસી ગઈ અને પછી તો કહેવાય છે કે સિંધોઈ નદીના વહેતા પાણી ઉપર ખોડિયારે નવગઢના ઘોડા દોડાવ્યા અને ત્યારે એક સિપાહીએ હમીર સુમરાને જાણ કરી કે મહારાજ કોઈ રાજાએ આપણા રાજ ઉપર આક્રમણ કર્યું છે અને ત્યારે સિંધોઈ નદીને કાંઠે તમાસણ યુદ્ધ થયું ત્યારે નવગઢ કહે છે કે હે મારી મોમડિયાની ચારણ મારી આ હમીર સુમરાની મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક નાનકડું તેર તાંબાનું લશ્કર લઈને આવ્યો છું તો મારી આજે તો મારી હાર નક્કી છે અને તે દી મારી ખોડિયાર બોલી કે હે નવગણ હજુ તને મારી ભક્તિની ખબર છે તને હજી મારી શક્તિની ખબર નથી અને હે નવગણ તારી કેડે જે તલવા લટકી છે ને એને જય માતાજી કરીને બહાર ગાડ અને એક એક ચાટકો માર અને તારા તલવારના એક એક ચાટકે સોસો દુશ્મનોના માથા કાપી ન નાખું જે ઓરડામાં જહાલ કેદ કરી હતી તેના તાળા તોડીને જહાલ ને આઝાદ કરી અને પછીયાર ની જય બોલાવી અને પછી પોતાના વતન જુનાગઢ પાછા જવાની તૈયારી કરી ત્યારે માતા ખોડિયારે કહ્યું કે રાનો ગણ રોકાઈ જા અહીંથી માતા શિકોતર અને પઠ્ઠાપીરને આપણા મલક લઈ જવાના છે અને મિત્રો અત્યારે માં શિકોતર બધેય જગ્યાએ પૂજાય છે પણ એવું કહેવાય છે કે સૌપ્રથમ સિંધ મલકમાંથી શિકોતર માને લાવનારી મારી આઈ ખોડિયાર હતી અને આમ ખોડિયારના કહેવા પ્રમાણે માતા શિકોતર અને પઠ્ઠાપીરના નામના વાવટા કરી અને સાથે લઈને અને જૂનાગઢ પરગડાનો જ્યાં ગઢ ધરાનો કાટ છે ત્યાં મારી ખોડિયાર સિકોતર ભાવનગરના રાજા વખતસિંહજી બાપુ એને બધા આતાભાઈ કહે આ આતાભાઈ ખોડિયાર મારા પરમ ભક્ત અને એમના કુળમાં ખોડિયાર પૂજાય આતાભાઈ ના વણવાઓ ત્રણ ત્રણ પેટી માં ખોડિયાર ના દર્શન કરવા દર વખત ભાવનગર થી ગઢ ધરા આવે હવે એક વખત આતાભાઈ ગઢ ધરા આવીને માતાજીને પ્રાર્થના કરે છે આમ જુઓ માડી હવે તો મારી ઉંમર થઈ હે માં તમારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે તો જરૂર પૂરી કરજો માં આમ આતાભાઈ માતાજીને પ્રાર્થના કરે છે ત્યાં તો માતાજી પ્રગટ થયા અને કહે છે હે ભાવેણાના ધણી હે ગોહિલ રાજ હું માવળિયા ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છું માટે તારે જે જોઈએ તે માંગી લે હું જરૂર આપીશ ત્યારે આતાભાઈ બોલ્યા કે હે માં ખોડિયાર તન તન ભાગ્ય મારા કે માં માં તમે તમે મને મને દર્શન દીધા પણ માંગવાનું કહેતા હોય ને તો માં મારા રાજમાં એટલે કે ભાવનગર પધારો એટલે મારે રોજ તમારી સેવા પૂજાનો લાભ મળે અહીં સુધી આવું ન પડે માં ત્યારે ખોડિયાર માં બોલ્યા કે ભાવનગર ધણી હું ચારણ દીકરી કોઈ દિવસ બોલી ન ફરું માટે હું તારી સાથે જરૂર આવીશ પણ મારી એક શરત છે બોલો માડી બોલો મને શરત મંજૂર છે તો સાંભળ રાજન તું આગળ હાલ અને હું અને હું તારી પાછળ હાલી આવું છું અમે સાથે બેનો તારી પાછળ આવીશું પણ જો તું પાછળ વળીને જોઈશ ને તો ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં વધું હા માડી તમારી શરત મંજૂર છે કઈને આતા ભાઈ આગળ આગળ જાય છે અને પાછળ પાછળ માં ખોડિયા હાલતા આવે છે ગડ દરેથી માજી નીકળ્યા અને ચાલતા ચાલતા રાજાની પાછળ હાલતા આવે છે પછી કહેવાય છે કે રાજપોરા ગામ સુધી પહોંચ્યા અને માતાજીએ લીલા કરી ચારે બાજુથી પવન ફૂંકાયો ઝાડવા ડોલવા લાગ્યા પવન સુસવાટા કરવા લાગ્યો ત્યાં માતાજીએ એકાએક એમના પગના ચાંજર જે રૂમઝુમ રૂમઝુમ વાગતા હતા એ બંધ કરી દીધા એટલે આતાભાઈને થયું કે માતાજી ઉભા રહી ગયા કે શું આવું વિચારીને જેવું ભાઈ પાછળ જોયું ત્યાં તો માતાજી ખડખડાટ દાંત કાઢતા ઉભા છે હે રાજન ભૂલી ગયો કેમ પાછું વળીને જોયું મા મને માફ કરો અને ભાવનગર ચાલો ના દીકરા હવે એક ડગલું પણ આગળ ન ચલાય અહીં જ મારી સ્થાપના કરજે અને આમ જો અહીંથી ભાવેણા ક્યાં દૂર છે તું અહીં મારા દર્શન કરવા આવજે અને અહીં અમે સાતે બે નું પાડિયા રૂપે પૂજાશું પછી તો આતાભાઈએ રાજપરા ખોડિયાર માતાજી નું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડુ રાજભરું ગામ આઈ ખોડિયાર માના બેસણા થયા હવે આ બાજુ ગઢધરાના કાઠ માંથી અને માતા સિકોદર રોકાયેલા છે અને થોડો સમય જતા પઠાપીર અને માતા સિકોતર વિચાર કરે છે કે હે પઠાપીર આપણને સિંધ મલક અહીંયા અહિયાં લાવવા વાળી ભગવતી આઈ ખોડિયાર તો રાજપરાના થડમાં ચાલ્યા ગયા હવે તો આપણે અહીંયા શું કરીશું અને ત્યારે મારી સિકોતરનો પોકાર સાંભળીને હાથમાંથી ત્રણ પાખાડું ત્રીસું લઈ અને રાજપરાથી આકાશ માર્ગે મારી કોમડિયાની ખોડિયા નીકળી અને આ બાજુ માતા સિકોતર અને પઠ્ઠાપીર એકબીજાનો દુઃખની વાતો કરતા કહે છે કે આપણે અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ અને એટલી વારમતોમાં ખોડિયા આકાશમાંથી ઉતર્યા અને કહે છે કે બેન સિકોતર હું જેને લાવ્યું હોય અને એકલા પડવા દઉં ને એ મને મામડિયાની ખોડિયારને ખોડિયાર ને પોસાય નહીં બાપ બોલ બહેન સિકોતર તને શું દુઃખ પડ્યું હે બહેન દુઃખ તો કાઈ નથી પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી અને તેથી મારી ખોડિયાર એટલું કહ્યું કે માતા સિકોતર તમે પણ ચાલો મારી સાથે ગોહિલવાડની ધરતીમાં જ્યાં મારો વાસ છે હવે એક દિવસ ભાવેણાનો રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા ત્યાં ગામના ગોવાળો વગડામાં ગાયો ચરાવતા હતા તે આવીને કહે છે કે બાપુ ગજબ થઈ ગયો વગડામાં ચરતી ગાયોની પાછળ હાવજ પડ્યો છે એને મારી નાખશે માટે તમે જટ હાલો અને ગાય માવડીને બચાવી લ્યો આ વાત સાંભળીને રાજા કોડે ચડ્યા અને વગડામાં આવીને જોએ છે તો આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો આવે છે એટલે રાજાએ કોડો દોડાવ્યો પણ ત્યાં તો ગજબ થયો ગાય અને સિંહ બંને અદ્રશ્ય થઈ ગયા રાજા ચારે જોવે છે પણ કઈ દેખાતું નથી પણ ત્યાં તો એની નજર વન ઉગડામાં એક ડોશીમાં ચૂલા ઉપર રાંધે છે એ રાજા એ પૂછ્યું કે માં આ વગડામાં તમે શું કરો છો આમ જોને દીકરા હું લાપસી બનાવું છું પણ માં તમે તો કુલડીમાં રેકડો નાખ્યો છે રેકડાની કઈ લાપસી થાય હા બેટા મારે એવો નિયમ છે કે જ્યાં સુધી ખોડિયારમાં ને બત્રીસ લક્ષણા પુરુષનું માથું એના ચરણે નહીં ધરાવું ને ત્યાં સુધી હું રેકડાની લાપસી રાંધીશ અને માતાજીને પ્રસાદી ધરાવીશ અને હું પણ ખાઈશ પણ માં તમે તમારી ટેક પૂરી કરી લો ને પણ દીકરા હું બત્રીસ લક્ષણા પુરુષને ગોતવા તો નીકળી છું મેં સાંભળ્યું છે કે ભાવનગરનો ધણી આતાભાઈ બત્રીસ લક્ષણો છે પણ તેને આ વાત કોણ કરે ત્યારે આતાભાઈ બોલ્યા કે માં તમે મને ન ઓળખ્યો હું જ ભાવનગર નો ધણી આતાભાઈ લ્યો માં હું તમને મારું મસ્તક ઉતારી દઉં એટલે તમે માં ખોડિયાર ને ચરણે ધરી દો આટલું બોલી એ તલવાર ઉપાડી અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે ત્યાં તો મા ખોડિયાર પ્રગટ થયા અને બોલ્યા ગોદરે માં ભગવતી સિકોતર ના બેસણા થયા અને કહેવાય છે કે ત્યાંથી જ આખા ગુજરાતમાં માં સિકોતરે ડંકો વગાડ્યો અને પછી તો વીરા વસાની સિકોતર તકલી દેવી પૂજકની સિકોતર કુવાની સિકોતર સિકોતર બેઠેલી અને રતન માં સિકોતર માના ડંકા વાગવા માંડ્યા ને અત્યારે હાલ ગામડે ગામડેમાં સિકોતર માના મંદિરો છે તો મિત્રો આ હતો માં સિકોતર માં ખોડિયાર અને પઠાપીરનો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ